નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ભરી જતા ખાનગી છગડાને આમોદર પાસે અકસ્માત નડ્યો. 11 પેસેન્જર પૈકી 6ને ઈજા. વડોદરાના વાઘોડિયા રોડ પર આમોદર દૂરદર્શન ટાવર પાસે ટ્રકે ટક્કર મારતા છગડા કમ્પાઉન્ડ વોલ સાથે ભટકાયો. 11 પેસેન્જર પૈકી 6ને ઈજા પહોંચી હતી. સમગ્ર રાજ્યમાં હાલ માર્ગ અને સલામત સપ્તાહની ઉજવણી અંતર્ગત વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે સમજ આપતા કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. બીજી તરફ ખાનગી વાહન ચાલકો બેફામ વાહનો હંકારી ટ્રાફિક નિયમોનું એસી તેસી કરી રહ્યા છે, જેના કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોય છે. વાઘોડિયા પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ખાનગી વાહન ચાલકો માટે જીવાદોરી સમાન બન્યો છે. અહીં અભ્યાસ કરતા હજારો વિદ્યાર્થીઓ રોજબરોજ અવરજવર કરે છે. તેવામાં આજે બપોરે વાઘોડિયાથી વડોદરા તરફ 11 જેટલા વિદ્યાર્થીઓને બેસાડી આમોદર પાસેથી પસાર થતા છગડાની બાજુમાંથી પસાર થતી ટ્રકે અડફેટે લેતા છગડા રોડ પર બાજુમાં ઉતરી દૂરદર્શન ટાવરના કમ્પાઉન્ડ વોલ સાથે જોરદાર ટકરાયો હતો, જેમાં છગડો ચાલક અને પેસેન્જરો રોડ પર પટકાયા હતા. આ પેસેન્જરો પૈકી બે વિદ્યાર્થીઓ અને છગડા ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, ત્યારે અન્ય ત્રણ વિદ્યાર્થીઓ સામાન્ય ઇજા પહોંચી હતી. ઘટના સ્થળે અકસ્માત સર્જી ટ્રક ચાલક વાહન હંકારી ફરાર થઈ ગયો હતો. અકસ્માત પગલે લોકોના ટોળેટોળા ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા. ઘાયલ વિદ્યાર્થીઓને સારવાર માટે 108 એમ્બ્યુલન્સને ફોન કરી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે માર્ગ અને સલામતી સપ્તાહ દરમિયાન બેફામ દોડતા વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસ ટ્રાફિક નિયમોના કડક અમલ કરવા શું પગલાં ભરે છે તે જોવાનું રહ્યું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Excuse me.